તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના છેવાડે આવેલા મંગલદેવ ગામની શ્રી મંગલદેવ દૂધ ઉત્પાદન સહકારી મંડળી લિમિટેડમાં ગંભીર નાણાકીય ગેરરીતિ સામે આવી છે મંડળીના વ્યવસ્થાપક કમિટીના સભ્યો દ્વારા દૂધ મંડળીના પ્રમુખના જાણ બહાર સભાસદોના નામે ખોટી રીતે એડવાન્સ રકમ ઉપાડી છેતરપિંડી વિશ્વાસઘાત અને ઉછાપત કરવામાં આવી હોવાના આક્ષેપો સાથે મંડળીના સદાસભોને પોલીસ ફરિયાદ નોંધાવી છે ફરિયાદ મુજબ મંડળીના મંત્રી તથા વ્યવસ્થાપક કમિટીના અન્ય સભ્યો ભેગા મળી કાવતરું રચી સભાસદોની જાણ બહાર અથવા ગેરમાર્ગે દોરી તેમની જાણ બહાર વિશ્વાસમાં લીધા વગર મેળવી ખોડા દસ્તાવેજોના આધારે સભાસદોના નામે એડવાન્સ રકમ ઉપાડી લેવામાં આવી હોવાનું આરટીઆઈ દ્વારા જાણવા મળતા અરજી દરમિયાન ખુલાસો થયો હતો આ સમગ્ર કૌભાંડમાં કુલ રૂપિયા એકત્રીસ લાખ સાડત્રીસ હજાર બસોને બાવીસની ઉચાપત કરવામાં આવી હોવાનો આરોપ ફરિયાદમાં કરવામાં આવ્યા છે ફરિયાદી સભાસદે જણાવ્યું હતું કે તેઓ ખેતી તથા પશુપાલન કરીને મંડળીમાં દૂધ ભરાવે છે અને તેમાંથી મળતી આવક પર પરિવારનું ગુજરાન ચલાવે છે મંડળીના વહીવટમાં આવી ગેરરીતિ સામે આવતા સભાસદોમાં ભારે રોષ ફેલાયો છે જેને લઈને સભાસદોએ ભેગા થઈ સોનગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદના આધારે સોનગઢ પોલીસના પીઆઈ દ્વારા ઉચાપત અંગે તપાસ કરાવી લેવાની ખાતરી આપી હતી મારું નામ સુનિલભાઈ રતનભાઈ ગામિત હું ગામ મલંગદેવનો રહેવાસી છું અમે મલંગદેવના સહકારી ક્ષેત્રે જે દૂધ ભરાણ ચાલતું છે તેમાં ઉચાપાત થવાની અમને ખબર મળી હતી અમે સત્યાવીસ તારીખે લગભગ આ અરજી હિસાબે મંડળી પર અમે અરજી કરી હતી એના સત્યાવીસ તારીખે સુમોલમાંથી આવ્યા હતા હેડ હેડ કોર્ડિનેટર જયેશભાઈ આવ્યા હતા પણ એની અમને માહિતી આપી હતી પરંતુ અમુક જે માહિતી મળી હતી તે માહિતી અનુસાર અમને માહિતી આપી નથી હજુ એન એનો આશરે લગભગ ચાલીસ થી પચાસ દિવસ વધારે થઈ જવા છતાં પણ અમને કઈ એનો નિયમ અનુસાર કઈ અમને માહિતી મળી નથી અમને કાર્યવાહી કરી નથી ગામી ત્રિપકાબેન સેલેસ ભાઈ અમે આટલા વર્ષોથી પશુપાલન કરીને જીવીએ છીએ તો તો છતાં અમને હજુ સુધી શેર સભાસદ નહીં બનાવ્યા અને અમને મંડળી માંથી કોણ કમિટી માં છે એ પણ જાણ નથી કરતા લોકો અમે હજુ સુધી આટલા વર્ષ થઈ ગયા તો સુધી સભાસદ એ કોઈ એડવાન્સ પણ નહીં લીધા તો પણ એ લોકો એ સભાસદ નામ પર એડવાન્સ અમથાના ચડાવી એ લોકો એ પૈસા એ લોકો ખાઈ ગયા છે અને અમને જાણ પણ નહીં કરતા અમે ડેરીએ સાધારણ સભા હતી ત્યારે સાદરણ સભામાં ગયા તો અવ્યવસ્થાને કારણે લોકો એ રદ કરી દીધી અને જી સાધારણ સભા રદ થઈ ત્યાર પછી આગળની કાર્યવાહી કરી અને સભા એ આરટી કરી ત્યાર પછી અમને ખબર પડી કે એડવાન્સ ખાતે સભા સોદાના લાખો રૂપિયાનો ગોટાળો છે એ બાબતે આગળ કાર્યવાહી કરી પણ પૂરતી માહિતી હજુ સુધી સભા સદનને મળી નથી તે બાબતે આજે અમે અહીં ન્યાય માટે આવ્યા છીએ જી તમને શું લાગે છે કેટલા સભા સદનો નામે આ એડવાન્સ પૈસા બહારોબાર ઉપડી ગયા હોય 114 જેટલા સભા સદનોના પૈસા એડવાન્સ ખાતે ઉપડી ગયા છે એ સભા સદનોને જાણ છે કરી કે એમના ખાતામાંથી આ રીતે એડવાન્સ પૈસા લેવામાં આવ્યા છે ના

કાર્ય કરતા હશે અમે જે એ લોકોને કહીએ ધ્યાન માં રાખતા નથી એ અમને શું ખબર પડે આવી રીતે એ લોકો અમને અન્યાય કરે છે કેટલાક બાર તેર વર્ષથી થી અમને અન્યાયમાં

એ અમારી ડેરીની અંદર જો એ લોકોને સાધારણ સભા રાખી ત્યારે અમને પૂરતો જવાબ ન મળ્યો ત્યારે પછી અમે એ લોકોને પૂછ્યું ત્યારે એ લોકો એવું કહે કે તમે જિલ્લા રજિસ્ટરમાંથી માહિતી મેળવી લેજો અમે બંધરણ માંગ્યો મંડળીનો ત્યારે જિલ્લા રજિસ્ટરમાંથી તમે બંધરણ મેળવી લેજો એવું કીધું એટલે અમે આરટીઆઈ કરી તો આરટીઆઈ કરી એમાં અમને આરટીઆઈ મળી એમાં

આગળ આના માટે તમે શું પગલા લેશો અમને યોગ્ય નિર્ણય ન મળે તો અમે આગળના અધિકારીઓ પર આગળની કાર્યવાહી કરીશું અને એવું થાય તો અમે ધરના પ્રદર્શન પણ ડેરી પર અમે કરીશું જબાર પાઠાણ દિવ્યાંગ ન્યૂઝ તાપી